નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમીરગઢ તાલુકાના ગોદડપુરા ખાતે નવીન બનેલ નમો લાઇબ્રેરીનો લોકાર્પણ સમારોહ અને રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈનો સત્કાર સમારોહ પ્રસંગે સમસ્ત ગોદડ ગોદડપુરાના ગ્રામજનો દ્વારા રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ, ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, Palanpur ધારાસભ્યનું સ્વાગત અને સામૈયું કરવામાં આવ્યું હતું. સાંસદ બાબુભાઈ દેસાઈના હસ્તે તેમજ ધારાસભ્ય માવજી દેસાઈ, ધારાસભ્ય Palanpur, અમીરગઢ એપીએમસી ચેરમેન, અમીરગઢ તાલુકા ભાજપ પ્રમુખ, Palanpur નગરપાલિકાના ઉપપ્રમુખ તેમજ દાનાભાઈ દેલવાડાની ઉપસ્થિતિમાં લાઇબ્રેરીને ખુલ્લી મૂકી વધુમાં વધુ દીકરા દીકરીઓ આ લાઇબ્રેરીના ઉપયોગ થકી ઉચ્ચ કારકિર્દી મેળવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. ગોદડપુરા ગ્રામજનો દ્વારા મહેમાનોને પાઘડી, શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એકવીસમી સદીમાં દેશ વિદેશમાં શિક્ષણની ખૂબ જ માંગ વધી રહી છે, ત્યારે આપણે પણ આપણા દીકરા દીકરીઓને વધુમાં વધુ અભ્યાસ કરાવીશું તો જ શિક્ષણ થકી આપણો અને સર્વ સમાજનો વિકાસ થશે તેમ અમીરગઢ ગોદડપુરા ખાતે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
ગામમાં નવી લાઇબ્રેરી શરૂ થઈ છે. અમે આટલા દિવસ Palanpur અને અમીરગઢ વાંચવા જતા, અમને બહુ તકલીફ પડી છે અને આજથી એમ સારું છે કે અમારી લાઇબ્રેરી શરૂ થઈ. અમે આજથી અમારા ગામમાં જ વાંચીશું.
તમારું નામ?
ચેતના.
આજે ગોદડપુરા મુકામે નમો લાઇબ્રેરીના ઉદ્ઘાટન પ્રસંગે આવવાનું થયું છે, ગ્રામજનોને મળવાનું થયું, સાથે સાથે ટ્રાઇબલ એરિયાની ફાઇવ સ્ટાર એકલવ્ય સ્કૂલ જોવાનો પણ એક અવસર મળ્યો છે.